તો બેનો, આજનો વિડીયો છે ને મોતીના નેકલેસ ઉપર રહેવાનો છે. Welcome to Shivay imitation બેનો. આજનો વિડીયો છે ને મોતીવાળા નેકલેસ રહેવાના છે. હાફ નેકલેસ, હાફ મોતીની હાર, એવા નેકલેસ છે ને જોરદાર છે. બહુ મસ્ત અને યુનિક નવી ટ્રેન્ડિંગ ડિઝાઇન સાથે આવી ગઈ છે. ડિઝાઇનોની વાત કરું ને તો બહુ જબરદસ્ત ને યુનિક વસ્તુ રહેવાની છે બધી જ. જુઓ, એકદમ મસ્ત ટુ લાઇનનો નેકલેસ રહેવાનો છે ને ઉપર મોતીની હાર રહેવાની છે. જો,
બ્રાસ મટીરિયલમાં ટાસ પોલિશના સેટ.
યુનિક અને નવું નજરાણું છે. લગ્ન પ્રસંગમાં તમારા ગળાની શોભા વધારે ને એવી વસ્તુ છે આ. પછી આને ધીંગાણું કયો કે વાવાઝોડું કયો, એવી વસ્તુ છે આ. વાવાઝોડું લાવી જ દે હોય 100% આ વસ્તુ તમને. ડિઝાઇનોમાં મોતીવાળા નેકલેસમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. જુઓ તમે એકવાર, એક નંબર આઈટમ રહેવાની છે બધી જ. જુઓ, અહીંયા જ રાખીને બતાવો એટલે તમને આઈડિયા ધરકો આવે. બુટી એની એટલી શાનદાર છે ને કે વાત જવા દો. જુઓ, તાસ પોલિશમાં રહેવાનું છે, પ્રીમિયમ વસ્તુ છે, કાળું ધોળું થાહે નહીં, લોંગ ટાઈમ સુધી આવું ને આવું જ રહે, એટલે એ બાબતે તમારે ટેન્શન લેવાનું નથી. જુઓ, એકદમ યુનિક ને બધી જ અલગ અલગ ડિઝાઇન બનાવી છે મસ્ત. અને નીચે ઘૂઘરીવાળું કામ રહેવાનું છે. અંદર ડાયમંડ છે, ફિટિંગ કરેલા ડાયમંડ છે, સ્ટોન છે, મલ્ટી કલરના સ્ટોનનું ફિટિંગ કરેલું છે. બુટી એન મેચિંગની મસ્ત છે. બહુ સેટ છે આમાં મોતીવાળા આવ્યા છે જબરદસ્ત, બધા જ તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇનો છે. અને હું જે અત્યારે જે તમને પીસ બતાવું છું ને એ તો હોય 100% તમારું મન મોહી લે ને તમારે લઈ જ લેવો પડશે એવો જ પીસ છે. એમાં સાહેબ આ લઈ લેવો છે. જુઓ, એકદમ યુનિક મસ્ત વસ્તુ છે, નવા જ કોન્સેપ્ટ સાથેની. આમાં અંદર જે પાંદડીનું કામ કરેલું હતું ને એવી જ પાંદડી બુટીમાં ફિટ કરી છે આપણે. જુઓ, વાવ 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 કલેક્શન છે. અમારી યુટ્યુબ ચેનલ જો હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો, કારણ કે છે ને હવે તમને સાચી જરૂર તમને હવે પડવાની છે, કારણ કે રોજે રોજ કલેક્શન અહીંયા મૂકશું અને સબસ્ક્રાઈબ નહીં કર્યું અને આજે તમે વિડીયો જોઈ લીધો ને પછી તમે 2 દી પછી તમે ગોતવા નીકળશો કે આ વિડીયો કોનો જોયો હતો, તો સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને યાદ આવશે કે આ વૈભવભાઈ વઘાસિયાની શિવાય ઇમિટેશન ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી છે, તો ન્યાય બધું રોજે રોજનું નવું ધીંગાણું મૂકે છે, તો ન્યા જઈને જોવી આપણે હું હું નવું લાવ્યા છે. નીચે ગોલ્ડન બોલ્સ તો ખરા પાછા, જુઓ રિયલ ગોલ્ડમાં જે વપરાય ને ગોલ્ડન બોલ્સ, એવી જ ડિઝાઇનની એવી જ કારીગરી સાથેના પીસ રહેવાના છે બધા જ. તમને જોતા જ લેવાનું મન થાય. ઓર્ડર દેવો હોય તો આપણે વર્લ્ડ વાઇડ ડિલિવરી કરીએ છીએ. નીચે નંબર આપણે આપેલો છે, નંબર ઉપર ઓર્ડર દઈ દો. અને તમારે હવે હમણાં આઉટફિટ પહેલાં જે ડાર્ક પહેરતા હતા એ ડાર્ક તો લાવ્યા છે, પણ હવે તો નવા આઉટફિટ લાઇટ કલરમાં તમારા જેવા કલરના આઉટફિટ છે ને એની ઉપર મેચ થઈ જાય ને એવા કલર સ્ટોનના આપણે જો ક્રિસ્ટલ નખાવેલા છે. જો આ લાઇટ કલરના કોઈના આઉટફિટ હોય અને એમાં મેચ કરવું હોય તો લાઇટ કલરના ક્રિસ્ટલ સાથેનું કામ કરેલો પીસ છે. જો આ બહુ જ મસ્ત અને યુનિક પીસ છે. એની બુટીની વાત કરું ને તો બુટી એવી જ રહેવાની મસ્ત. પીસ આપણી પાસે ઝાઝા છે. હું જરાક અહીંયા હરખું કરી લઉં ને તમને આગળ બીજા પીસ બતાવી દઉં. આખો ખજાનો જ લાવી નાખવી છે એવી શોરૂમ છે તો શોરૂમના લેવલનો માલ તો હોવો જોઈએ ને. અને એટલી મહેનત કરું છું, કોની હાટું કરું? તમારી હાટું થઈને કરું છું કે તમને સારી સારી વસ્તુ મળી રહે અને ગામની પહેલાં તમને જોવા મળી જાય સિવાય ઇમિટેશનમાં અને રહી ન જાય તમને લેવાની એવી વસ્તુ હું તમને બતાવું. જુઓ જુઓ છે ને જબરદસ્ત વસ્તુ, એકદમ યુનિક ને ફેન્સી વસ્તુ બનાવેલી છે. આ એની બુટી છે. જુઓ તમારા કોઈ પણ આઉટફિટ હોય ને બેનું લગ્ન પ્રસંગના, એ લઈને શોરૂમ ઉપર વહી આવજો બેફિકર. આપણી પાસે ચેન્જિંગ રૂમ છે, તમારે આઉટફિટ પહેરીને પછી અહીંયા તમારે કોઈ પણ ઘરેણાં મેચ કરવા છે ને તોય અમારા બહેનો તમને મેચ કરાવી દેશે અહીંયા. એટલે એ બાબતે તમારે મૂંઝાવવાનું નથી.
જો આમાં છે ને લાઇટ ને ડાર્કનું કોમ્બિનેશન કરેલું છે. ડાર્ક ગ્રીન કલરના ક્રિસ્ટલ સાથે લાઇટ પિંક કલરના ક્રિસ્ટલ નાખેલા છે. હવે એની બુટીની વાત કરું તો બુટી એની જેવી જબરદસ્ત રહેવાની છે, યુનિક વસ્તુ છે. હવે છેલ્લા બે પીસ રહ્યા છે, પણ બે બે પીસ છે ને બધા પીસને આંટી મારે ને એવા પીસ છે, જોરદાર. અને કાલે આપણે છે ને જે પેલું પર્સવાળું ગીવ અવે છે ને એ કાલ કરવાના છીએ, તો ફટાફટથી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અમે એનો વિડીયો છે ને શો આ યુટ્યુબ ઉપર મૂકવાના છીએ, એટલે તમને ખબર પડે કોણ વિજેતા થયું છે. અને ઇન્સ્ટા પર પણ મૂકશું, પણ એનો મોટો વિડીયો અહીંયા મૂકવાના છીએ કે કઈ રીતે આપણે પસંદ કર્યા છે લકી વિનરને. તો આવું નવું કલેક્શન જો બેનું તમારે લેવું હોય ને તો ફટાફટથી આવી જાજો શિવાય ઇમિટેશનના શોરૂમ ઉપર. અને જો ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપ્યો છે, નંબર ઉપર ફટાફટથી ઓર્ડર બુક કરાવી દો, કારણ કે આ બધું હવે લગ્ન સિઝનનું કલેક્શન આવી ગયું છે અને ખરીદી બહેનોની શરૂ થઈ ગઈ છે. અને અહીંયા રોજે રોજ બહેનોના છે ને ટોળા ઉમટે છે લેવા માટે, તો તમે રહી ન જતા એ ધ્યાન રાખજો. છે કે નહીં જબરદસ્ત વસ્તુ? તો ફટાફટ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર મંડળમાં ગ્રુપમાં શેર કરો ફટાફટથી, અને શિવા ઇમિટેશનને સબસ્ક્રાઇબ કરી લો અને આવી જજો શિવા ઇમિટેશનમાં.